ચંદન, બે વર્ષ પછી ચૂંટણી છે લોકસભાની. લોકસભા અને વિધાનસભા ભેળી છે. આ લાંબુ ચાલે એમ નથી. વચ્ચે સાહેબ બેઠા છે વાણમાં, એક જણો આ બાજુ હલેસું લઈને બેઠો છે, એક આ બાજુ આ બાજુ. એ હલેસું ચારે બગડે કઈ ખબર નથી. એટલે આપણે અત્યારથી લોકસભાની જે તૈયારીઓ કરવાની હોય કરો.
અરે jagdish thakor આ શું કહી રહ્યા છે? શું ખરેખર Patan માં લોકસભાની ફરીથી ચૂંટણી થશે? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો જગદીશ ઠાકોરે જાહેર મંચ પરથી કહ્યું છે કે Patan માં ફરીથી ચૂંટણી થશે. ત્યારે ચાલુ સભામાં જગદીશ ઠાકોરને કોઈએ ટોક્યા પણ ખરા કે વિધાનસભાની ચૂંટણી આવશે, ત્યારે જગદીશ ઠાકોરે ચોખવટ કરી કે લોકસભા અને વિધાનસભા બંને ચૂંટણીઓ સાથે આવશે. અને આ વાત પર geniben thakore પણ હસતા હસતા પોતાની સહમતિ દર્શાવી. Chandanji Thakorને ગભરાવવાની જરૂર નથી તેવું કહેતા વધુમાં jagdish thakor શું કહી રહ્યા છે તે જોઈએ.
ચંદન, બે વર્ષ પછી ચૂંટણી છે લોકસભાની. લોકસભા અને વિધાનસભા ભેળી છે. આ લાંબુ ચાલે એમ નથી. વચ્ચે સાહેબ બેઠા છે વાણમાં, એક જણો આ બાજુ હલેસું લઈને બેઠો છે, એક આ બાજુ આ બાજુ. એ હલેસું ચારે બગડે કઈ ખબર નથી. એટલે આપણે અત્યારથી લોકસભાની જે તૈયારીઓ કરવાની હોય કરો, વિધાનસભાની તૈયારીઓ કરો, તાલુકા પંચાયત જિલ્લા પંચાયતમાં દાખલો લો કે આખી કોંગ્રેસ જો લોકસભામાં એક નામ આપતી હોય તો આપણે તાલુકા જિલ્લામાં પણ એક નામ આપી તાલુકા પંચાયત જિલ્લા પંચાયત આપણી બનાવીએ, એ જ વિનંતી. Patan માં પણ જે વીસ હજાર મતો ગયા એ આપણી ભૂલના કારણે ગયા. કદાચ Patan ના વીસ હજાર નોટાના મત આપણને મળ્યા હોત તો આજે ચંદનસિંહના નામનો પણ આપણે ગુલાલ ઉડાડતા હોત. એટલે આ પણ આપણે ચિંતા રાખવાની છે. બીજું, Banaskantha ની કોંગ્રેસ અને Banaskanthaના આગેવાનો પાસેથી શીખવાનું છે. માત્ર Patan ને નહીં, આખા ગુજરાતને નહીં, આખા દેશને શિખામણ આપી છે Banaskanthaની કોંગ્રેસે. Banaskanthaના એક ગરીબ સમાજો શીખ આપી છે કે આગેવાન ચોખ્ખો છે, આગેવાને જિંદગીમાં ક્યાંય કાળો તલ ના લાગે એવું નથી કર્યું, આપણી લડાઈ લડે છે અને એની પાસે પૈસા ના હોય તો આપણા પૈસા આપણે એને ચૂંટણી જીતાડીને ગુલાલ ઉડાડી શકીએ છીએ. એ દાખલો Banaskanthaની પ્રજાએ બેસાડ્યો છે.
અને તમે એકતા કરો. જો આ એકતા banaskantha એ ન કરી હોત તો geniben ના હોત. અને આ એકતા કરવામાં થોડાક આપણે પાછળ પડ્યા અને ચંદનસિંહભાઈનો ગુલાલ આપણે ના ઉડાડી શકીએ. ચંદન આમ અકળાઈ નહીં જવાનું. હા, આ બૂન છે, બે ચાર વખત દીકરી છે, આઈને રોવે, સાહેબ આ મારાથી નહીં થાય.
તમને શું લાગે છે, Patan માં ફરીથી લોકસભાની ચૂંટણી આવશે ખરી? તો જગદીશ ઠાકોરના આ નિવેદન વિશે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.